હા ગગા,
હા લાખા,
શિવ બધા મન આલીને બોલ ને તું. એ
અલ્યા પણ મોન તો આલો જ શું તારે શું કરવું?
આ રીતના જહાજ આપણે કરે ખબર પડી જાય.
અંદાન ચીમ ચીમ જવાનું
લગારે પગ હલવા ના જોઈએ. આપણે બે પી ગયા ખરી, પણ
ચેમ પીધો મી હે, પીધો મી કોઈ
કશું નહીં પીધું. રે આપણે હવે જ કરે.
હાલ જાવ
ઓહે
મારા ઉપર છે પડી તું ઉભો કર મને.
લે લે એ કોઈ પત્તા નહીં રે. આ
તું હે તો ભૂ
તું નહીં બોડી.
કોણી
હું શું કહું?
તો આમ તું આગળ હેડ, હું પાછળ હેડ.
ત્યાં હું તને શું કહું?
તું હેડ, હું તાર તું તાર હું પાણી મેડું તું
એટલે હું શું કહું?
બોલ.
કોને મારો એમ કે
એટલે તું ફોન હાલ લઈને વાત કરને થાપાઈશ.
હું આપણી બેન મેટર નહીં કરવાની તને હું કહું.
તારે તું ખાને વાર વાર વાત કરી.
હું તને કહું,
એટલે ફોન કેમ થાય આ?
આ તો રસ્તો હેડે જમ કોરે મોર. હવે નદી છે આવી ને.
તું હેડ ને આગળ હેડ તું.
હું શું કહું? ભમાવો. હું તને ખબર હે ને, પી જાઉં ને એટલે ગામમાં કોઈ નહીં ગોતતો,
એ તો સાચી વાત. એ
ગમે ને ભમાવું. ગગા, આટલા બધા ચિયો પી ગયો. હું શું કહું તને?
ખાલી હતો
પી ચિયો જો એમ કેજી.
તારો બાપ પી ગયો.
એટલે
એટલે આપણી બેન મેટર નહીં કરવાની.
અમારે આગળ રહીશ ને હું તને કહું,
એટલે આપણી બેન મેટર કરવાની.
તું વળી બહુ બોલી મારું
નહીં મારતું. હમો ચપકે, હમો ચપકે તું. આવ આવ તો પેલા
ખેત આપણે બેન નહીં ચુંબાનું. ખેત
તારી કોઈ બે હજી તું બે.
હું શું કહું? હું તને શું કહું? આપણે આવા નવા ઘરે જા. તું લે વાપરતું નહીં એક તો
તો આપણો શું લ્યા
આ મકા જ પેલો
એ ગયો લે લાખલા.
અલ્યા બા આર્યો. હું
ઓ મતન તું વઈ છે છે લાખા.
હા,
અન ડોહો તન બોલશે નહીં
મને તો ડોહો તો બોલશે, પણ તને તાર ડોસી ખાવાય નહીં હાલ. જા.
તો જઈ તેલ પીવા મેલ ને તઈ પીએ. આ કોણ આવેલા નાડું હલાવતું હલાવતું
આ શું એ એ મહી નાખશે લ્યા.
થોડું બોલી નહીં
એ મારતા નહીં.
લાખા રવા દે,
એટલે મહિલા
મેં બંદૂક મેલ.
રવા દે
હું તને શું કહું? આ તો છોકરાનું લઈને રખડેલું લે આપણે તને કહું.
લા છોકરાનું નહીં લ્યા,
લાખા.
અને આ શું હે?
માર કાકલી આલી.
આ શું હે?
આ શું હોય ખબર? નાડું
લાખા હું શું કહું?
લા તો હું તને શું કહું? તું ઉપર જ
એ લાખલા, આ તો પેલો ગોડો મારી ગયો હીરો નતો
ઓ તો ઉપર આપણે મારી ગયો. આપણે નતો પીધો તાર મારી ગયો. મારશે એ પહેલે
નસીઓ ફૂલ ચડ્યો છે.
શું હવે મહી નાખું. ટોપી લઈ બંદૂક હાલ. બંદૂક તો ખુશી કરવાની. આ ગોડું થઈ તન મુકવું.
અરે લાકા મજા આવે
એટલે આ તું આખો ઓન માર, ઓન માર, ઓન માર, તો ઓન માર, ઓન માર.
લે મરી જઈશ રો લે, ગોળી વાગશે, મરી જઈશ રો લે.
ગોડા, તારો બા હતો એટલે બધી કોઈ શું તો
માર બાન કહી દઉં જો હું.
દસ થાય.
બંદૂક લાવ મારી પેલી.
બંદૂક નહીં, તું જાય ને જાનક મારી નાખીશ તને હું કહું.
લે બંદૂક પઈ જાય.
તું લ્યા જા બે. ટોપી મનાલી.
બંદૂક લાવ અને ટોપી મારી.
કશું નહીં મને.
ટોપી ને બંદૂક લાવો તમે મારી.
અમાર વેકીન દારૂ પીવાનો તને હું કહું.
પિયાની સામે બોલી તું.
હું કોણ?
ટોપી.
હું કોણ પોલીસ વાળો તને કહું?
કોણ?
હું.
લે તમે દારૂડિયા હો.
હું પોલીસ વાળો.
કાકા તમે આમાં કલાવ અલ્યા પાછી નાખો.
માઈ નાખો ભાઈ, માઈ નાખો મને.
ના એ તાર જવાનું કે નહીં જવાનું?
આ તારી
આખે જવાનું, આખે જા દો એને. જા દો, જા લ્યા.
હું મારા કાકાને બોલાવી લાવું.
આ તારા બાને બોલાય આય.
બાને બોલી યાર, અમે તે બે બે.
ઓય કે બીબી બંદૂક છે હોય તો.
હા, અને આપણે ઓમ રાખને મન માઈ જાય એટલે તું યાર હવે તે બે કાકા.
લાખા જઈ ગયો.
એટલે આ તું આટલો પીમાં આટલા પિતા મેં શું મુ કશું થાય મને જો.
તે હું એ છે પીતો, આ તો મારા પગે થોડી તકલીફ છે. ફોન આવી રહ્યો તો
હું શું કહું, આપણે હવે વાયર છોડી મેલે
કેનો વાર
ગમે એને, અને હું આ ગાડું થઈ
એ ગાડું હમુ કર બાપડાનું આમ હાડી પડશે.
ઊંધો કર નાખ.
ઊંધું નહીં કર્યું તું હમ આગળ જે હમુ કર, હું વાર હમુ કરું. લા લાખલા
હા,
એ શું કરો લે?
હમુ કર્યું
તને શું દેખાયું?
આ ગાડું ભરી નાખ્યું, તમને ખબર પડે કે નહીં આમ?
ઈ તો હમું કર્યું તને હું કહું.
એટલે આ રીતનું હમું થાય?
પાવરથી નહીં બોલવાનું ન કમાયો તો નહીં.
એટલે આ તો તમે શું કરીને આવ્યા બે જણા?
એ જો લાખા કો મેટર થઈ ગઈ.
આને બોલેલું આપણે.
એટલે મારી વાત ખબર, શું કરીને આવ્યા તમે કહેજો પેલા.
તું નહીં, પણ તું ચમકી તો
એટલે તમે બે જણા પીને આવ્યા, તમારે મોનાની વાત કરવાની હોય?
તને શું લાગે? વધાર નશો થોડોક થઈ ગયો, બીજું કોઈ નહીં થયું.
નહીં બોલવાનું નહીં. અમે
એટલે શું કરવાના, શું કર્યો તો?
તારા બાએ અમને પૈસા આલ્યા હતા એટલે
એ બોલવા નહીં વધાર
એ
માઈ નાખે, માઈ નાખે તને.
લગે પટાઈ નાખીશ, ખબર નહીં પડે તારા બાને.
ઓએ ઓએ
એટલે અરે હવે પી ગયેલો હોય ને તમને હાલ નશો ઉતાર દો, આ ટોકો લઈને જ આવ્યો હું.
કાકા,
પણ અમે તને મારું ને તો પછી ખોટું તારા ઘરે તને ખબર હે ને પછી.
હા શું શું
લાખાઈ તમે
કાકા મારજી તું તમે પેલા મારજી તું.
જવા દે.
બે બે બે. અલ્યા ઓય કર દે.
ચક્કર તો
ઓને ઓને અલ્યા ઓને લીધું તે.
હવે મને ઓય જતો રહ્યા દો, અરે પીન આયેલા હે બે બે જણા.
જા.
કે ગયો હીરો.
આપણા હવે જતું રહ્યું લે. અલ્યા જતું રહ્યું.
હતો રે.
હું શું કહું, આપણે મેટર બહુ કરતા એવું નહીં લાગતું ને?
એટલે આપણા ગામમાં હવે આપણી બે બંકા થઈ ગયા, બે જ છે, બે વાઘ, બીજા બધા.
બે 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 વાઘ, બે વાઘ.
અને આ વખતે તો સરપંચ મેં આપણી બેને ઊભું રહેવાનું છે.
સરપંચ ને ડેલી કટ બે આપણી
સરપંચ તું સરપંચ ને હું ડેલીકટ,
આપણી બે બે.
બીજા આ ગામમાં કોઈ ગોઠવાનું જ નહીં. તું હેડ હવે.
પણ બધા છોકરાને દારૂ પાપવો, પછી વાઘ થાય, બીજું કોઈ નહીં.
દારૂ તો પાવશે.
એટલે આ દારૂ પી ગયા, પણ હવે મારા કાકાને તો ઘરે કેવું નહીં ને કે ઝઘડો મોટો થાય, એટલે ગગલા કાકાને જ કહેવા જા તો બેન મારતા. તો આગેવાન શું કરો અત્યારે હવાર હવારમાં આવીને મારતા રહ્યા?
કશું નહીં, આયડા જોવા આવ્યો તો.
તમારો છોકરો છે કરે
છોકરો તક રખડતો હશે,
તો એ તો તને દારૂ પીને પડી ગયા બે જણા.
ચાકન પડી ગયા.
તમે તો ગોમે આગેવાની કરવા ઊંચા આવતા નહીં,
શું કરે તો આગેવાની કરવી પડે કે
તો આ લુકડા તો લગે દાગ નહીં પડવા દેતા પાછા.
તું તને ના પડે ને તાણે.
અને ઘરે છોકરાને તો ખબર રહેતી નહીં કે છોકરો શું કરે.
છોકરો ચક હશે, રખડતો હશે
એમ રખા તો ના મેલાય એમ પણ તાન શું તાન કોમ ધંધો કરાવો.
તાણ. એ તો આમ છોકરા ભેગો જ્યો હશે ચક.
તમે હવે ભૂલથી ગોમે આગેવાન થઈ ગયા, પણ હવે તમે તમારા છોકરાનું ધ્યાન નહીં રાખતા, ગોમનું શું ધ્યાન રાખો? કહો ખોટા આગેવાન તેમ ફરો તમે.
પણ શું કર્યું એને?
તમે જોતા હો મારા ઈંડા ભાજ નાખ્યા હે, એ વાયર તોડ નાખ્યો ને ગાડું ભાજ નાખ્યું બે જણા દારૂ.
એટલે છોકરા ના ભાગે એ તો પેલા રોજડો ભાગે.
અલ્યા રોજ નહીં, બે જણા દારૂ પીને પડી ગયા. તમે મૂળ કઈ જઈને આવ્યો.
કોણ બે જણા
એ પેલો લાખાનો છોકરો બે જણા, પેલું અમારા ઊંચા ખેતર નહીં એ કન તમે જો હો,
ચોકન પડી રહ્યા? હોવે, સારું, હું જાતા હેડો.
બે જણા પીને પડી રહ્યા.
સારું. એટલે મારા બધા પી ગયા બે જણા અને મનની ગોઠે. હું પેલા મફાને ફોન કરું, પણ મફો આવે બે જણા જાઉં. હલો, એટલે મફા શું કરે લ્યા? એટલે આ પેલા બે છોકરા પી પીને પડી રહ્યા હેઠ કે એ જાતા હો. હા, પેલું રહ્યું ને ઊંચાળો ખેતર એને ઈએ. હા,
તમે ગમે આગેવાની કરવા બધું છોકરાનું આમ ખબર નહીં રાખી ગયા હતા.
પણ અમે તો તમે નહીં જાતા, આપણે બે જવા.
આપણે બે જણા પણ તમારા છોકરા અરે જ ને તો.
અરે
એ ઉતરો લે હેઠા ઉતર.
એ શું હે?
શું કરશે જોરા ગાડી લઈ
અમે જરા ખરપ્પા.
શું કરે પા?
એ આ તારો બા હેઠા ઉતર, હેઠા ઉતર,
એ તો લ્યા
એટલે લાખા, એ લાખા કાકો આયા લ્યા.
તું એ હેઠા ઉતર લે.
કુના કાકો?
અલ્યા
ઉતર કે
કુના કાકો?
ના શું કરતા હતા?
એટલે
આ પેલા એડા તે ભાઈ ના છે. અરે
કોને ભાઈજા?
અને આ વાય તું જો આ ગાડું ભાજ્યું.
ઈ તો પેલા અમના છોકરા અમે
ઈ રહ્યા, ઈ તો દારૂડિયા આયા હતા.
તમે કોણ હતા?
અમે ક્યાં પીધો હોય?
અને શું હોય?
એટલે હવે તમે આગેવાન થયા છો એટલે અમારે હવે આગેવાન જ બનવાનું છે.
જો
આગેવાન બને પણ આ દારૂ ના પીવાય. તમારી ઉંમર તો જુઓ તમે.
એમ નહીં, હું તમને શું કહું, સરપંચ
હા, હવે તારો બાય કુદા ડેલી કર નહીં તો તું છે.
તારો આ ક્યાં બેલ છે?
હું શું કહું, ઓબલ તમે ક્યાં પીને આયા તમે?
આ ચોકન પીને આયા તમે?
કોને પીધો? અમે નહીં
આ તો શું પીધું?
અમે નહીં પીધો.
આ તો પગ તો ઉભા રહ્યા હતા નહીં.
હાથ પગ અલ્યા,
ફક્ત.
અને આ ટોપી જઈને આયા તું?
અલા એ તો અમારી
આ તો ઢળી તો
તારી? એટલે આ તો પેલો ગોડો પહેરીને જાતો હતી નહીં.
હોય એ તો ગોડાને લઈ
તો આ ગોડે પાયો શું તને?
આ તમારા છોકરા
ગોડાનો બાય પાયો
તો કને પાઈ તને? ગોડે નહીં પાઈ તને કને પાઈ હતી?
તમે અમને હે ને ચાપુ તો બે ચાર એટલે ઉતરે થોડો, કેમ
આ લાખે પાયું મને.
અમને ચાપોટ ચાપોટો, અમને ચાપોટો.
કહું
એ
આ ઈને ચાપોટ, ઈને ચાપોટ.
ઓને ચાપો ચાપો તો પડશે. એમને તો એમને મારે નિમો ને આવે
આ પી પીને આવતા રહ્યા.
હું તને શું
આ પેલા વાયર
નિમો ને એમને
કહું, મને મારા બાએ નહીં કીધું
ઉભા કરો હળો. આ પેલા ધોબલા ધોબલા ઉભા કરો.
તો લાખા માઈ નાખું ભાઈ, આગેવાન છે તું, આબરૂ નું રાખ.
તું તો મેલ મેલ.
તો તમને ખબર પડે તમે શું કર્યું? દારૂ પીવા તમારે લે
પી ગયા એમાં શું વાત કરે? અમારે ને ટેન્શન બીજું કોઈ નહીં.
એટલે સારું ટેન્શન હે તમારે.
શાનું ટેન્શન હે? શાનું ટેન્શન હે?
તમે રૂપિયો હાલતા નહીં ગામના આગેવાન તમે.
કોમ ધંધો કરો. આ ચે લાવો પીવા, ચે લાવો તો સરખો ઉભો પેલા તું સોનું મોનું એકદમ.
અમારા ગામના આગેવાન હું શું કહું, હું તમને આગેવાન શું કહું, તમારા ગામના આગેવાન થઈ પછી અમને હાલવા પડે.
એટલે દારૂ પીવા આવવા પડે
તો દારૂ પીવા નહીં
તો
અરે શેતર મેં પેલા શેતર મેં જો હળા હાલા શેતર મેં હેડો.
ખેતરમાં તો અમે ખેતરમાં મથું હોત તો કોઈ શું દારૂ પીને ફરવા.
એટલે
તું હોય નહીં મોં, તું તાર કાકા જોડે ઘરે હેડ પસ્તા હારી વાત.
ઈ કરે. જો તમને હું કહું આગેવાન, હવે અમે પીહ નહીં પણ ઘરે કહેતા નહીં.
ના ઘરે કે તારે તમે મોનસો ને કીધું તો
બે ધોકા પડશે
એટલે બોલ ને
તારે તમે એમ નહીં
ને તારે ખબર જ
બુડા,
સુધરો.
પડશે અમને.
બોલ તું બોલ,
હું શું બોલું? તું બોલી રહ્યો એટલું કાઠું માર.
તું મારો ભાઈબંધ, તું પડતો નહીં.
બોલો એમ નહીં એ આગેવાન, અમને દારૂ પીવાનો પૂછો એકદમ.
તું વારે તો વેટ એટલે આ ટોપી પકડ. લે હડો પીવાનો હવે ફેર.
તમે
બોલો, પીવા દારૂ હોય
લે હડો પાવ હડો ક્વાર્ટર પાવ હડો પીવું હોય
અમે પાવશે તો પીહ, નકે નહીં પીવો. હવે
તમે પાવો તો અમે પીવાના. આમાં આગેવાનનું કેવું છે માનવું પડે તમને કહું.
અમે પીસ બોલતો નકતા કાકા ઘરે જઈને કહી દઉં, બોલ પીસ.
હવે મોર્યો ને
હવે નહીં પીવી ને અને તું લે.
તું પીશ?
ના,
તો પીવો હોય નહીં પીવે ને ભાઈ
નાઈ પીવું.
તમારા મને ઘરે જઈને થોડાક.
એ તો આને ઘરે જઈને વાત હવે.
લ્યો ને હું જવું ઘરે તાનું
હા.
લે હડો, આ તો આપણે નામ ખુવાય રે હડો.
સરપંચ બનવું મારે.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે જ હતો. દારૂ કોઈને પીવો નહીં કે કોઈને પાવો નહીં. અને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. જય માતાજી.
જય માતા.